અહિં મસાજ નથી મળતો, મળે છે દેહનો સોદો. મહેસાણા શહેરના રાધનપુર રોડ પર આવેલા અરોમા સ્પામાં દેહ વ્યાપારનો પર્દાફાશ, સ્થાનિક તંત્ર મૌન કેમ? જ્યાં જઈને થાક ઉતારવાનો હોય એ સ્પામાં હવે થાય છે દેહનો સોદો. મહેસાણા શહેરના રાધનપુર રોડ પર આવેલ અરોમા સ્પામાંથી બહાર આવી છે ચોંકાવનારી હકીકત. રાધનપુર સર્કલ પાસે જનપદ હોટલની સામે આવેલ અરોમા સ્પા બહારથી દેખાવમાં મસાજ માટે હોય તેમ લાગે, પણ અંદર ચાલે છે દેહ વ્યાપારનો ગોરખધંધો. સંચાલક ખુલ્લેઆમ ગ્રાહકોને કહે છે, પચીસો રૂપિયામાં ફૂલ સર્વિસ ઉપલબ્ધ છે.
ऑल ओवर सर्विस और स्पा का गिन के दो हज़ार पच्चीस सौ पच्चीस सौ में डन हो जाएगा ना तीनों का?
फुल सर्विस में दो हज़ार में हो जाएगा। पच्चीस दोनों का पच्चीस सौ।
चलो फिर फाइनल रखते हैं पच्चीस सौ।
पच्चीस पच्चीस पाँच हज़ार सात हज़ार पाँच सौ सात हज़ार पाँच सौ।
पच्चीस तारीख सात हज़ार पाँच सौ।
उसमें कुछ कम? उसमें कुछ कम नहीं। तो स्पा नहीं लेना हो, ओनली सर्विस लेनी नहीं होगा।
स्पा तो लेना ही पड़ेगा सर।
એવું માનવામાં આવે છે કે સ્પા સંચાલક પોલીસ તંત્રના કર્મચારીઓને નિયમિત હપ્તો આપે છે, જેથી કોઈ કાર્યવાહી થતી નથી. એટલે જ ન દંડ ન દરોડા, ફક્ત ધંધો ધમધમતો રહે. તેમજ દિન પ્રતિદિન નવનવા સ્પાઓ ખુલી રહ્યા છે તેમ તેમ દેહ વ્યાપાર પણ નવા ઢંગે શહેરી વિસ્તારોમાં ઘૂસી રહ્યો છે. મહેસાણા જેવા શહેરમાં આવા પ્રવૃત્તિઓ સામાજિક રીતે પણ જોખમરૂપ છે. અવધિ પછી સવાલ એ ઊભો થાય છે, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલ અને મહિલાઓ માટે કામ કરતી એજન્સીઓ ક્યારે સક્રિય બનશે? શું તંત્ર જાણતા છતાં આંખ મૂકી રહ્યું છે? આ કિસ્સાઓ માત્ર ધંધો નથી, પછાત વિસ્તારોની યુવતીઓને ફસાવીને તેમની સાથે શોષણ થાય છે તેવી લોકચર્ચા ફેલાઈ રહી છે. હવે સવાલ એ છે કે સ્થાનિક પોલીસ અને તંત્ર દ્વારા અહીં કોઈ તપાસ થશે કે નહીં, કે પછી કેટલાક માતબરે બધું રફાદફા કરી નાખશે? દેખાવ સાદો હોય તો એમાં છુપાયેલી વાસનાની અંધારાને ઓળખવું એ તંત્રની ફરજ છે. હવે જોવાનું એ રહેશે કે કાયદો સચોટ રીતે કામ કરે છે કે નહીં. Bureau report, Rohan Vachheta, Mehsana.